Hello everyone, welcome to our new vlog. કેમ છે બધા? Good morning, Radhe Radhe. જો વાગી ગયા છે 6. આજે તારીખ છે 26ને શુક્રવાર. તો જો બહાર જો પેલું મસ્ત વાતાવરણ છે, એકદમ લાઇટિંગવાળું. કાલે અમે છે ને દૂધ લાવવાનું ભૂલી ગયા છે, એટલે અત્યારે સવાર સવારમાં વાંધો પડ્યો છે. મને યાદ જ નહીં કે દૂધ નથી, તો કંઈ વાંધો નહીં, આપણે જુગાડ એટલે આમ રમી જ લીધો છે. જુઓ, મગનું પાણી બનાવી દીધું છે અત્યારમાં. તો હવે દીશુને પરમ મગનું પાણી પીને જશે, કેમ કે મને હમણાં જ ખબર પડી. જો કે દીશુ પરમને બંનેને ભાવે છે, એટલે આપણે ગરમ ગરમ બનાવી દીધું છે. દીશુ, વધારે લીંબુ જોઈએ તો એડ કરજે. રાધે રાધે. અને સહેજ મીઠું નાખ્યું છે આજ તો, કે હવે વાંધો નહીં, બરાબર છે? સારું. રાધે રાધે. નીચે નહીં મૂકવાનો. કેવું છે? એ ના લઈશ બેટા.
એ તો નહીં લીધો છું, આનો સ્પ્રિંગ છે નહીં.
તારા તો આવી જશે ને, હવે કાલે આવી જશે.
કારણ કે અહીંયા આગળ હોય ને, અહીંયા આગળ પેલું આવું આ કલરનું હોય અને આમ ખેંચો ને તો ફિસલ પટ્ટી જેવું થઈ જાય.
હા, હવે દીશુ લૂંટેરી દુલ્હન બનવા ઊભી રહી ગઈ. દીશુ આવું બાંધું ને ત્યારે એવી જ લાગુ.
સારું.
ડાકુ મંગલસિંહ.
પેલા એક કાકા તે દિવસે કે સ્કૂલમાં એક છોકરાને રિક્ષાવાળા કાકા કે જો શું ભૂડી બાબા આયા.
એટલે તમે જો આ દીશુને રસ્તામાં જુઓ ને તો આ ફ્રેમ ઉપરથી ઓળખજો કે આ જ છે દિશિતા. લઈ લો તમારો રૂમાલ બેન, અને અહીંયા બેગ બધું રેડી રાખ્યું છે મેં.
મારો ફોન આજે જ 100% ના થયો તો તમે બધી ના ગયા છો.
હા, સારું, ચલ તું પેલા સ્કૂટી. દીશુ,
બંધ થઈ જશે હમણાં, લાફો મારી દઈશું.
બાય પરમ. બપોરે રસોઈ બનાવવાનો આપણે કાર્યક્રમ શરૂ કરી દીધો છે અને કારેલાનું ને કાજુનું, કાજુ karela nu shak બનાવવાનું છે, દીશુનું ફેવરેટ. તો કારેલાને પહેલાં મેં ધોઈ લીધા અને પછી એની આવી રીતે જો છાલ કાઢી લીધી છે અને ફરી પાછા ધોઈને એને થોડા ડ્રાય થવા દઈશ, પછી વચ્ચેથી કટ લગાવીને એને હું સમારી દઈશ. ઘણા બધા બનાવતા જ હોય છે, પણ આ તો બધા જ કોઈ નવા વ્યુઅર્સ હોય ને જોવું હોય એટલા માટે હું તમને બતાવું છું કે દીશુના વ્રત પતી ગયા છે એટલે એણે મને આજે કહીને ગઈ છે કે મારું ફેવરેટ કાજુ karela nu shak બનાવજે. તો હું તમને બતાવીશ કે હું મારી ટેકનિકથી કેવું મસ્ત બનાવી શકું છું, તમે જોજો અને તમે કેવી રીતે બનાવો છો ને એ પણ મને કહેજો. અને આ બાજુ જો સરસ મજાનો તમને કલર આવી રહ્યો છે ને, પણ આ દાળ નથી, પણ મેં મગને બ્લેન્ડરથી એકદમ ક્રશ કરીને મગની એવી દાળ બનાવી છે. તો જો છે ને મસ્ત, તો એને પણ મેં બનાવી લીધી છે. ખાલી શાક જ બાકી છે અને આ બાજુ ભાત રેડી કરી દીધા છે, પણ એની હમણાં સીટી નહીં મારવું, હજી તો છોકરાઓને આવવાને વાર છે. તો ચલો હવે હું આ કટ કરી લઉં, પછી હું તમને બતાવું કે કેવી રીતે બને. આવી રીતે વચ્ચેથી કટ કરીને મેં આવી રીતે સમાર્યા છે. જો પણ તમને ના ગમે તો તમે આને રાઉન્ડ શેપમાં પણ કરી શકો છો, પણ અમને આવા ગમે છે એટલે અમે આવા કરીએ છીએ. અને હવે આને હું થોડીક 10 મિનિટ માટે છે ને થોડુંક મીઠું નાખીને આને મૂકી રાખીશ, પછી બધું પાણી આમ કરીને આમ નીચોઈને અને પછી એની આપણે સબ્જી બનાવીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, બહુ પણ નથી નાખી દેવાનું. પછી આપણે શાકમાં જોઈએ તો જ નાખવાનું છે, નહીં તો ચાલી જાય છે એટલું બધું કંઈ. અને પછી આને આવી રીતે મિક્સ કરી દઈશું હાથથી જ, એટલે શું આની બધી કડવાશ દૂર થઈ જશે અને શાક બિલકુલ કડવું નહીં લાગે એમ. આ રીતે તમે એક વખત મારી રીતે ટ્રાય કરજો, બહુ મસ્ત અને એકદમ ક્રન્ચી શાક બનશે. તો હવે આને તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આ રીતે આને પાણી કાઢીને હાથથી જ નીચોઈ નાખવાનું છે અને પછી આ રીતે કાઢી લીધા છે, તો આટલું પાણી નીકળ્યું છે. હવે આપણે કાજુને પહેલાં પહેલાં તો ફ્રાય કરી દઈએ. એકદમ લાઇટ બ્રાઉન થશે ત્યારે એને કાઢી લેવાના છે. જો એનો કલર બદલાવા લાગ્યો છે, હવે એને કાઢી લઈશું, બહુ લાલ નથી કરી દેવાના.
ને હવે એમાં જીરું નાખી દઈશું થોડું. હવે શાક થોડુંક હલાવી લઈશું. કલર તો ચેન્જ થઈ ગયો છે, હજી થોડીક વાર રહેવા દઈશું. લગભગ આપણું શાક હવે થઈ ગયું છે, તો એમાં આપણે એડ કરી દઈશું. હવે આ છે ગોળ, જુઓ નેચરલ ગોળ છે, તમને જેવું પસંદ હોય એટલો તમે એડ કરી શકો છો. અને હવે મસાલો કરી દઈશું. મસાલામાં જો થોડુંક એવું મરચું નાખીશું, તમે જેવું તીખું ખાતા હોય એવું નાખી શકો છો. થોડુંક એવું ધાણા જીરું, એટલે ધાણા જીરાનો મસ્ત ટેસ્ટ આવે છે. હળદર તો નાખેલી જ છે, ગોળ નંખાઈ ગયો છે. અને આ છે હવે શેકેલી શિંગદાણાનો ભૂકો, બહુ મસ્ત ટેસ્ટ આવશે આનાથી. અને તમને જો કોપરાનું છીણ ભાવતું હોય તો એ પણ એડ કરી શકો છો. જે લગ્નમાં બને છે એ લોકો આવી રીતે બનાવે છે. જો એકદમ ક્રન્ચી બની ગયું છે, જોઈ શકો છો, છે ને? જો સેમ જેવું બહાર હોય છે એવું જ. અને હવે આ કાજુ ઉપરથી એડ કરી દેવાના છે, જે આપણે પહેલેથી ફ્રાય કર્યા હતા.
આ રેડી છે આપણું કાજુ કરેલા nu shak. દીસુ આજે એટલી ગાંડી થશે, એટલી ગાંડી થશે, વાવ મમ્મી તું કેમનું બનાવું છું એમ કહેશે. અને તેલ પણ જુઓ, તેલ પણ એકદમ માપનું જ છે. તમને વધારે ભાવતું હોય તો એડ કરી શકો છો. જો બન્યું છે ને સરસ, તો મને કોમેન્ટમાં કહેજો કે જો સારું બન્યું હોય તો સરસ સરસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને સારું લાગે તો ચેનલને subscribe કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ભૂલી ગઈ છું કે ગોળ મેલ્ટ થઈ જાય, એકદમ ઓગળી જાય એટલે પછી એને બંધ જ કરી દેવાનો છે ગેસને, નહીં તો પછી વધારે એકદમ કડક થઈ જશે. અને આ સ્ટેજ ઉપર તમે બંધ કરશો એટલે આવું જ એકદમ છૂટું છવાયું આપણું સરસ શાક રહેશે. જુઓ, તો તમે જરૂરથી ટ્રાય કરજો મારી આ રીતથી, તો મને ખૂબ જ ગમશે. પેશન્ટ બન્યા છે આજે, પેટમાં દુખાવો થયો છે પણ ગોળી લેવી નથી. કેટલું કહ્યું ત્યારે ગોળી લીધી. રાધે રાધે બોલો.
રાધે રાધે.
હા એમ બધા આવજો આની ખબર જોવા, પેશન્ટ છે.
જબ્બર પેટમાં દુખે છે.
હવે પરમના દીશુને આવવાની તૈયારી. જો 1:30 વાગી ગયો છે, હવે એ લોકોને આવવાની તૈયારી જ છે. આવી ગયા છે અહીંયા જુઓ.
હા, પાછળ બમ્પ શાસ્ત્રી મેડમને કહે કટકી છે, ચૂપ થઈ જા તું.
પપ્પા, એ મમ્મી પર પાસ નહીં ચલાવતી, સાચું બોલજો.
પણ કણકી બમ્પ હોય તો સહેજ કૂદે તો ખરા કે નહીં?
એ તો એ કૂદે છે, ધીમું હોય તો એ કૂદે.
આખી બે બ્રેક મારો તો.
પણ એને જોઈ થોડી તો પડી ગઈ.
અને હટપટ કેટલો છે ખબર નહીં, પણ કમર આગળ કશુંક કરતો હોય છે.
બેવનું મેં હમણાં જ કહ્યું હતું કે બેવનું આઈને તરત ચાલુ થઈ જશે.
મેં જો કેમ હમણાં જોયું નહીં?
કમર આગળ કશુંક કરે.
મારી બે કાકી પાછળ હતી, જોયું કે ના જોયું?
જોયું છે.
કેવા ઝઘડામ ઝઘડી બાપા, ટોમ એન્ડ જેરીની જેમ ઝઘડે
એ લોકો તો સારા હોય.
બાપા.
આને કેવો ગુસ્સો થતો, એવું લાગે મને ગળું દબાઈ જાય, મારે વચ્ચે પડવું.
તે જોયું છે?
ટાઈમ થઈ ગયો છે અને અહીંયા ત્રિપુટી બેસી ગયા છે જમવા. તો જમવાનું તો તમે જોઈ જ લીધું છે. આ બાજુ પરમે રસ લઈ લીધો છે. દીસો શાક કેવું છે?
ફાઇન.
એવું ને, આજ તમે બતાવ્યું છે રેસિપીમાં.
હું ચાકુ
અને અહીંયા જુઓ, આજે મરચાં નહીં તળ્યા કેમ કે કાલે મારા હાથ બધા તીખા થઈ ગયા હતા. બરાબર છે, સારું. અને દીશુ અહીંયા લઈ લીધો છે લાડવો અને પિનાકી નહીં લે કદાચ, કેમ કે વાસી થઈ ગયું છે.
ના બકા, ખાઈ ખાઈ હમણાં ખાવું છું.
તો ક્યારે લઈશ? સારું ચલો, તો હું હવે રોટલી કરું છું ને આ લોકો જમી લે. થઈ ગયા છે 4:10. દીસુ ટ્યુશન માટે જતી રહી છે. આ બાજુ થઈ ગયો છે ટી ટાઈમ. મસ્ત કડક મીઠી ચાય બનાવી છે ગોલ્ડન. અને અહીંયા ચાલે છે હોમવર્ક ટ્યુશનનું
ચાલતું તું.
પતી ગયું.
ચાલતું હતું, કેમ કે એને 4:30નો ટાઈમ છે, દીસુ 4 વાગ્યાનો ટાઈમ છે, એટલે દીસુ ગઈ છે. હવે પરમ જશે. આ બાજુ ચા પીવાય છે ને આ બાજુ પિક્ચર ચાલે છે, મેરી જંગ છે ને.
જૂના પિક્ચરની મજા અલગ જ છે જોવાની.
તમને લોકોને કયા કયા જૂના જૂના મૂવી ગમે છે એ અમને કોમેન્ટમાં કહેજો, તો અમે અહીંયા મૂકીને પછી તમને આવી રીતે વિડીયોમાં બતાવીશું કે જો આ પિક્ચર ચાલે છે.
તો અમે મૂકીશું.
હેને પરમ? એ પરું બધું હોમવર્ક કર્યું છે ને?
પીવી છે બેટા ચા?
સારું. અને આજે તો વરસાદે બહુ મજા કરી છે, સવારનો આયા આયા જ કરે છે. જો ફરી પાછું હજુ એવું ને એવું જ છે, કાળા કાળા વાદળ જ છે. છે ને? તમારી બાજુ વરસાદ કેવો છે ને કોમેન્ટ કરજો. મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે અત્યારે, જો તમે જોઈ શકો છો. જો આવો નવો વરસાદ રહેશે તો કાલે સ્કૂલમાં કદાચ જ મોકલાશે, પણ દીશુને તો જવું જ પડે એવું છે, એ એનએસમાં રહી છે ને
રજા છે. એ તો જશે પછી.
એટલે ખબર નહીં.
જો પણ અહીંયા અહીં જો દીધું એટલે વરસાદ ભાઈ પીવો ચાલુ આવી જા. હાથે કોણ જોઈ લે, મસ્ત વરસાદ પડે,
અને દીસુ નાહવા ગઈ છે ના.
દેખાય છે.
હસ તો દેખાય જ ને, સરસ છે ને. આજે બંધ જ નહીં રહ્યો, કલાકે કલાકે આવ્યો છે.
આવ્યો પડે. નાનું જતું રહ્યું નહીં. અરે નાનું કઈ કાળું અને બીજા અહીંયા ત્યાં હોય હશે મંદિરમાં. રીતિ શું બનાવે મારી માટે?
મેથીના ડાકોરના, અરે મેથીના હું ડાકોરના gotta અત્યારે બહુ લોચા પડે છે મને.
એ 4 વાગ્યાની ભૂખ લાગી હે ને?
હા, મને બહુ જ ભૂખ લાગી છે આજે.
પણ મેં તને કહ્યું હતું ને, તું પેલા ખાઈ લે પછી મારા gotta પડે. મારા હજુ ઉતાવળ જ નહીં.
ના ના, મારે એવો નિયમ છે કે પહેલા આપણા હસબન્ડ જમે ને.
બપ્પા, કોઈ કોઈ ભીખુભાઈ લેતા નહીં હો, કોઈ આ ભીખુભાઈ ના લેતા.
તમે લોકો બધા ખાઈ લો પછી હું છેલ્લે નહીં બેસતી એકલી.
આ બધાની વાત કર, હસબન્ડની વાત ના કરીશ.
એટલે એવું નામ બતાવી જ નાખવું પડે.
કારણ કે આ બિચારા ભીખુભાઈને ઓળખતા નહીં, લઈ લેશે ને તો ભરાઈ જશે. એ કોને હાલે?
હા, જુઓ,
દીશુને બતાવીએ. જો આ લોટ છે ને.
આ લોટ છે મગનલાલનો ડાકોરના ગોટાનો લોટ. તો કંઈ નહીં, એને દૂધમાં જ પલાળવાનો હોય છે. એમાં તમને બધાને ખબર જ હશે, બધા લાવતા જ હશે, એટલે અમે કંઈ એવું કંઈ બતાવ્યું નથી.
બીજું કંઈ નાખવાનું તો હોય નહીં. હા,
જો આ બસ આ રેડી થઈ ગયા છે અને એને દહીં સાથે હવે ખાવામાં આવશે ગરમા ગરમ.
દીશુને બતાવું, બોલ પાછા.
અને વરસાદ પડ્યો છે એટલે પછી મેં કહ્યું ચલો બનાવી નાખીએ.
અને એમાંય નયા
બાકી મને તો નહીં ભાવતા, મને ભજીયા જ નહીં ભાવતા.
એવું ભજીયા. અને દીશુ શું ખાય?
દાલ ચાવલ.
હા, બેસી જાઓ. અને પરમ તો કઈ ગયો? લેંઘો લેંઘો બદલવા.
હા, ગયો.
હા, ચાલ, કન્ટિન્યુ થઈ ગયું છે.
આ દહીં તે ક્યારે બનાવ્યું આવું?
દીશુ, એક ચાકુ છે, દીશુ
હા, હું ચાખી.
હે દીદી, અરે કેટલું મસ્ત લાગે છે gotta જોડે.
માટે બનાવ્યું હતું.
લસ્સી છે ભાઈ.
લસ્સી છે, લસ્સી, લસ્સી, લસ્સી ભગવાન.
લસી ભગવાન, લસી પીએ ભગવાન.
આ નહીં છે, જો મેં દીશુ માટે બનાવ્યું હતું, એને વ્રત હતું ને ત્યારે.
તું એ ખાયા?
ના ભાઈ, મને નહીં ભાવતા. અને દીશુને હજી તે દિવસની મારી જે બહુ વખાણ થયા છે ને દાળના, એ આ દાળ એણે મૂકી રાખી હતી, એટલે એને આજે દાળ ભાત ખાય છે.
બીજા કોક પેલા બેનને એને સારી કોમેન્ટ કરી હતી હો.
હા, એમને બહુ દાળ ગમી ગઈ છે. Thank you so much આટલી સરસ સરસ કોમેન્ટ કરવા માટે.
અંકોટની યાદ આવી ગઈ.
ઓહો હો હો.
આપણે બધી ખાવાની જ કોમેન્ટ હોય.
અને બેને કહે રોજ અમારો વિડીયો જોજો, કોક દિવસ અમે બનાવીશું ને પાછી ત્યાં ફૂલ રેસીપી બતાવીશું.
હા,
આપણે બધી ખાવાની જ કોમેન્ટ હોય.
ફૂલ રેસિપી જોવી હોય ને તો મને કોમેન્ટ કરજો, એટલે હું ફરી વખત બનાવી દઈશ, એટલે તમને લોકોને આઈડિયા આવી જશે.
હા મમ્મી, આપણે ખાલી.
કારણ કે હું બોલીને કહીશ ને તો નહીં ખબર પડે.
અને પ્લીઝ સારી વસ્તુ કહેજો.
હા, સારું, ચલો. હેલો, કેમ છો બધા? તો જો વરસાદ તો હજી કન્ટિન્યુઅસ છે બહાર, તો ચલો વિડીયોનો એન્ડ કરી લઈએ. અને આજે થઈ ગયા છે 9:30 અને અમારા પરમ નાટકબાજ હજી ઉપર જાગે છે, એટલે ફટાફટ એન્ડ કરી દઈએ, બહુ લાંબુ નહીં ખેંચે. I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને subscribe કરી દેજો. નવા આવ્યા હોય તો બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. અને મારી તમને કાજુ કારેલાની રેસિપી કેવી ગમી છે, ના ગમી હોય તો પણ કોમેન્ટ કરજો અને ગમી હોય તો પણ કોમેન્ટ કરજો, એટલે મને થોડો આઈડિયા આવે. અને તમને કેવા કેવા બ્લોગ જોવા છે, થોડી થોડી રેસિપીવાળા મિક્સ કે કંઈ અલગ અલગ કન્ટેન્ટના જોવા છે તો પણ અમને કોમેન્ટ કરજો, તો અમે એવો બનાવવાનો ટ્રાય કરીશું. તો ચલો કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe.
હવે બધા બ્લોગ એવા જ બનાવવાના, બધા બ્લોગ એવા જ બનાવવાના તમારી ફરમાઈશ ઉપર.
Rishu,
Radhe Radhe.
સારું, ચલો બાય. અને દાળની રેસિપી જોઈતી હોય તો મને નીચે કોમેન્ટ કરી દેજો. પેલા જાસ્મીન બેન કરીને કોઈ છે તો, કે મારી કદાચ બોલવામાં ભૂલ થતી હોય તો તમે મને નીચે કોમેન્ટ કરજો, એટલે એક દિવસ હું સ્પેશિયલ છે ને દાળની રેસિપી મૂકી દઈશ. એટલે કેમ કે હું તમને કહીશ ને તો તમને વધારે ખ્યાલ નહીં આવે, પણ તમે જોશો ને તો વધારે ખ્યાલ આવશે. તો મને જરૂરથી કહેજો. અને thank you so much, તમારે બધાનો ખૂબ ખૂબ આભાર કે આટલી સરસ સરસ કોમેન્ટ કરો છો, તો અમને બહુ સારું લાગે છે. Bye bye.